જૂનાગઢના જોષીપરાના નંદનવન વિસ્તારમાં આવેલ ખાટ સમાજ અને આદિત્યેશ્વર મંદિરની ગલીમાં કાદવ કીચડ અને ખોદેલા રસ્તા તથા ખુલ્લી ગટરોના કારણે થતા મચ્છર અને ઉંદરના ત્રાસના કારણે આ વિસ્તારની મહિલાઓ હવે ધુઆફુઆ થઈ આજે રોડ ઉપર આવી મહાનગરપાલિકાના અધિકારીઓ અને આ વિસ્તારના કોર્પોરેટરોને તાત્કાલિક રસ્તા રિપેર કરવા અને કાદવ કીચડનું સામ્રાજ્ય દૂર કરવા માંગ કરી હતી. જો સત્વરે આ અંગે યોગ્ય કરવામાં નહીં આવે તો મહિલાઓ દ્વારા કોર્પોરેટરને ઘેરાવો અને અધિકારીઓ સુધી આંદોલન પહોંચાડવાની ચીમકી ઉચ્ચારી છે. જૂનાગઢ મનપાના અધિકારીઓ અને કોર્પોરેટર દ્વારા આ વિસ્તારની સમસ્યાઓ અંગે ધ્યાન ન અપાતા રોષે ભરાયેલી આ મહિલાઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં રિક્ષા પણ આવતી નથી. અહીંના બાળકોને શિક્ષણમાં જવા માટે રિક્ષાઓ મૂકવા માટે છેક રોડ સુધી પડતા આખડતા જવું પડે છે. આ સાથે વૃદ્ધ લોકો અને મહિલાઓને આ રસ્તા પર ચાલવું ખૂબ મુશ્કેલીભર્યું બની રહ્યું છે. મહાનગરપાલિકાના અધિકારીઓ આ રસ્તે નીકળે તો છે, પરંતુ આ રસ્તાના રિપેર અને કાદવ કીચડનું સામ્રાજ્ય દૂર કરવા માટે કોઈ પગલાં ભરતા નથી. તો ચાલો જોઈએ શું કહે છે આ વિસ્તારની મહિલાઓ અને શું છે તેની માંગણીઓ.
નથી, ગલીમાંથી કે હલાતું નથી, ઉંદેડા ને બધું ઘરમાં ઘરી જાય છે, ઘરમાં પાણી ઘરી જાય છે. શું કરવાનું? કોર્પોરેશન હાય હાય. અમારી માંગે પૂરી નહીં કરે તો અમે ગમે ત્યાં આવશું. અમે કલેક્ટર પાસે જાવું, બધે અમારી માંગે પૂરી કરો. અમારામાં હાલવું કેમ? તો ગઈઢા માણસ
રોડ બનાવી દો.
અમારે હાલવું કેમ? કોર્પોરેશન હાય હાય, કોર્પોરેશન હાય હાય, કોર્પોરેટર હાય હાય. અમારામાં હાલવું કેમ? અમારા છોકરા નથી રમી શકતા કઈ. હાલવું કેમ? પાણી આટલું ભર્યું છે.
બધાય મત દઈ જાઓ, હાલો.
મત જોતું હોય તો અહીંયા મંદિરે બધાને બોલાવે, બધું કરે છે. અત્યારે કોઈ જોવાય નથી આવતું. અમારે શું કરવાનું? અમારે કેને પકડવા જવાના? અમારે કોઈ માનતું નથી કાંઈ નહીં. અને જવાબ નથી દેતા કોઈ અમને. હજી તો ચોમાસું બેઠું નથી ત્યારે અમારે શું કરવાનું?
ઘરમાં પાણી ભરી ગયા.
ઘરમાં પાણી ભરી જાય. ગટરો ભરાઈ જાય છે, બધું થઈ જાય છે. અમારે ક્યાં
આમાં હાલવા જેવા નથી રહ્યા.
હવે હાલી નથી શકતા. આવી રીતે આવી પોઝિશન અમારી થઈ ગઈ છે. અમારે શું કરવાનું? અમે ઘરે કેવા જઈએ?
એના કરતા તો પેલા વાળાને સારું હતું.
નાના છોકરાને લઈને શેરીમાં નથી નીકળી શકતા.
ઘરમાં સંડાસ કરે છે. કુંડિયાના પાણી સંડાસના ઘરમાં આવે છે.
એટલો એટલો ગારો છે. આમાં હાલવું કેમ અમારે? રોડ નથી કરતા અમારે.
છોકરાઓને ને બધાને હાચવવા કે શું કરવું?
અમારે ગઢામણા પડીને જાય બાય હાલત શું થાય? તમે વિચાર કરો. આજ આવીશું, કાલે આવીશું, પરમ દી આવીશું, આગળ આવતા જ નથી કોઈ કામ કરવા અહીંયા.
બધે રોડું થાય, બધે પાણી આવે છે, બધે પાણીની લાઈન આવે છે.
બધીમાં રોડ બની ગયા, અહીંયા નથી આવતા.
અહીંયા આયા બે ત્રણ ઘર રહી જાય,
અહીંયા કોઈને કામે ન થાય છે, કઈ ખબર જ પડતી નહીં.
છેલ્લે છેલ્લે બે ત્રણ ઘર રાખીને વયા અમારે અહીંયા ભરાઈ જાય, બે છાંટા આવે તો પાણી ભરાઈ જાય આખું સંડાસ ને બાથરૂમ.
એટલે કામ કરીને લેટ કર્યું તો પાણી લેટું કામે બરોબર શું કરી નાખી સાવ.
પાણી લીક.
મોનિકાબેન ભરતભાઈ ભારાઈ, હું સખી વાત કરું છું. અમારા સુરભી મોબાઈલથી માંડીને ખાટ સમાજની વાડી સુધી આ રોડ કંઈ કરવામાં નથી આવતા અને પૈસા ભરીએ છે તો વાન નથી આવતા. વૃદ્ધ માણસો હોય તો એનામાં દવાખાને લઈ જાવ તો કેમ લઈ શકીએ? એટલું અહીંયા રોડ એટલો ખરાબ છે. 3 વર્ષથી તો અમે પૂરેપૂરી અમે એટલી કષ્ટી ભોગવીએ છીએ, એ કાંઈ રોડ કરવા માટે કોઈ આવતું નથી. તો અમારે શું કરવાનું? અમારે માંગ કંઈ પૂરી કરતા નથી કે કંઈ નહીં. અને છોકરાને અમે વાનમાં બેહાડવા જવું હોય ને તો એમાં પૈસા ભરીએ તો કંઈ નથી. રિક્ષાવાળા છે ક્યાંય નથી આવતા. અમને નાકે બુકા કમોસમનો વરસાદ છે તો અત્યારે એટલા વરસાદમાં અમને ઘરમાં બધે પાણી ભરી જાય છે, તો વરસાદ થાય તો ત્યારે અમે શું કરશું? તો રોડ બનાવી દેવાય કે ન બનાવી દેવાય? જીવ જનાવર બધે અહીંયા ઘરમાં બધે ઘરી જાય છે, આટા મારે છે, છોકરા ક્યાંય બહાર નીકળી નથી શકતા, કાંઈ નથી કરતા. મૂકવા જાય તો વાહનમાં આપણે પલરી જાય, ત્યાં લગન કોઈ અહીંયા આવતું નથી જોવા. અને ગટરોની કુંડીઓ બનાવી દીધી છે તો એમાંય કાંઈ મેળ નથી, ઊંચા નીચી કરી દીધી છે, એમાંય પાણી કંઈ જાતું નથી. એ કાંઈ સાફ કરવા કે આપણે કહીએ તો આવતા નથી. નંબર દીધા અમને, ફોન કરીએ તો ફોન નથી ઉપાડવો, કાંઈ કરતા નથી, નથી ધ્યાન દેતા નહીં. કાંઈ મંદિરવાળી ગલી અમારે આ ખાટ સમાજવાળી આ રસ્તો અમારો મેન રસ્તો તો બહુ જ ખરાબ છે, તો રોડ બનાવી દ્યો ને.
અત્યારે જે કમોસમી વરસાદથી
કમોસમી અત્યારે આ વરસાદ છે તો ઘરમાં પાણી ભરી જાય છે. જ્યારે વરસાદ થાય તો ત્યારે શું કરશું અમે?
આ રોડની પરિસ્થિતિ શું છે અને અધિકારીઓ?
રોડની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે તમે આપણે જોઈ નથી શકતા, એટલી પરિસ્થિતિ ખરાબ છે. હાલી નથી શકતા. વૃદ્ધ માણસો હોય તો બહાર નથી નીકળી શકતા. બીમાર માણસને શું સમજવાનું આમાં કે કાંઈ વાહન ન આવે? રિક્ષા બોલાવી તો રિક્ષાવાળા ના પાડી દે કે અહીંયા અમે નહીં આવીએ, રસ્તો એટલો ખરાબ છે.
મારું નામ ગીતાબેન ડાભી. મહાદેવ મંદિરે કોઈ પણ દર્શનાર્થી દર્શન કરવા આવે છે તો એ લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે. જો આ પ્રશ્નનો હલ નહીં થાય તો અમે લોકો બૈરાઓ કોર્પોરેટર શ્રી પાસે જઈને ઝુંબેશ ઉઠાવશું. ઘરમાં પાણી ઘરી જાય છે અને ગટરનું ખરાબ પાણી રસોડામાં અંદર આવી જાય છે. અમારે રસોઈ કેમ બનાવવી? આટલા વરસાદમાં ખાલી કમોસમી વરસાદમાં આટલી હાલાકી છે તો ભર ચોમાસે અમારે શું હાલાકી ભોગવવાની?
3 વર્ષથી
3 વર્ષથી આ ત્રીજું ચોમાસું આવ્યું.
કાઢી છે.
અધિકારીઓ જોવા આવે છે, જોઈને આવીને વહી જાય છે, તો એને આ પ્રશ્નનો સોલ્વ નથી કરવાનો? બધે રોડ થઈ ગયા છે અને આ મંદિરે ભોળાનાથે દર્શન કરવા આવે છે, એ ભક્તોને શું સમજવાનું? લપસી લપસીને પડવાનું.
પૈડાય છે.
હા.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને like અને Subscribe કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.